ઉત્તરાયણના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વાહન ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખીને શનિ ફાઉન્ડેશન દ્વારા વાહન ચાલકોને નિઃશુલ્ક સેફટી તાર લગાવી આપીને સુરક્ષા કવચ પૂરું પાડ્યું હતું. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ શનિદેવ મંદિર ખાતે સતત બીજા વર્ષે આ વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પતંગની દોરીથી કોઈનું ગળું ન કપાય અને ઉત્તરાયણનો આનંદ શોકમાં ન ફેરવાય તેવા ઉમદા ઉદ્દેશ સાથે પંદરસોથી વધુ ટુ વ્હીલર ચાલકોને વિનામૂલ્યે સેફટી તાર લગાવી આપવામાં આવ્યા હતા. આ સુરક્ષા અભિયાનમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સ્થાનિક કોર્પોરેટરો, વોર્ડ નંબર દસના પ્રમુખ અક્ષય પટેલ સહિત ભાજપ સંગઠનની ટીમે ખાસ હાજરી આપીને કાર્યક્રમનો ઉત્સાહ વધાર્યો હતો. સેફટી તાર લગાવવા માટે વાહન ચાલકોની લાંબી કતારો જોવા મળી હતી, જે આ પહેલની સફળતા દર્શાવે છે. શનિદેવ ફાઉન્ડેશનના પાયાના કાર્યકરો અને મહિલા મંડળની નિસ્વાર્થ મહેનતને કારણે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. આ માત્ર એક સેવા નથી, પરંતુ અનેક પરિવારોના વહાલસોયા સભ્યોને અકસ્માતથી બચાવવાનું એક સુરક્ષા કવચ છે. વડોદરાની જનતાએ આ ભગીરથ કાર્યને બિરદાવ્યું છે.
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા સતત બીજા વર્ષે ગોત્રી વિસ્તારમાં શનિદેવ મંદિર પાસે ઉત્તરાયણ પર્વ નિમિત્તે કોઈપણ વ્યક્તિનું પતંગના દોરાથી ગળું ન કપાય તે માટે ટુ વ્હીલર પર સેફ્ટી તાર એટલે કે સુરક્ષા કવચ લગાડી આપવામાં આવી રહ્યું છે. પંદરસોથી પણ વધારે ટુ વ્હીલર ચાલકોને આ સુરક્ષા કવચ જે છે તે લગાડવા આપવામાં આવ્યું. એક જ ઉદ્દેશ્ય છે કે આવનાર ઉત્તરાયણનો તહેવાર દરેક લોકો ખૂબ સુખીથી, ખુશીથી આ તહેવાર મનાવે અને કોઈને પણ કોઈ પણ પ્રકારની ઈજા પતંગના દોરાથી જ્યારે ટુ વ્હીલર ચલાવતા હોય ત્યારે ન પહોંચે તે ઉદ્દેશ્ય સાથે આજે અમારી આખી ટીમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શનિદેવ ફાઉન્ડેશનના સૌ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને મહિલા મંડળની ટીમે ખૂબ સારા પ્રયાસ કર્યા અને તે તમામની મહેનતથી આ કાર્યક્રમ ખૂબ સફળ થયો છે. લોકોનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો છે. ગોત્રી વિસ્તાર હોય કે ભાઈ વડોદરા શહેરના નાગરિકો હોય, જે પણ ગોત્રી વિસ્તારના રોડ પરથી પસાર થતા છે ટુ વ્હીલર લઈને, તેને અત્યારે સેફ્ટી તાર એટલે કે સુરક્ષા કવચ અમે એમના ટુ વ્હીલર પર નાખી આપી રહ્યા છે. અને અમે પણ ભગવાનને જ પ્રાર્થના કરીએ કે આ સેફ્ટી તારથી લોકોનું જીવન બચાવે. અને ખાસ કરીને આજે મારા પત્ની પ્રીતિ અગ્રવાલનો જન્મદિવસ છે અને તેને લઈને જ આ એક સોશિયલ કોઝ કે બર્થડે પાર્ટી નથી એન્જોય કરવી, પરંતુ એક લોકોની સેવા, લોકોનો જીવ બચાવીએ તે એક ઉદ્દેશ સાથે આજે અમે આ કાર્યક્રમ અહીંયા કર્યો છે.